નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજે હતું બજેટ 2026. બજાર માટે આ બજેટ ખરાબ રહ્યું છે, કારણ કે બજાર લાલ નિશાનમાં બંધ થયો અને સારો એવો કડાકો બજારમાં બોલી ગયો છે. પણ તમારા માટે આ બજેટ વિશે માહિતી જાણવી જરૂરી છે. આખો દિવસ તમારે ન્યૂઝ જોવાની જરૂર નથી. આપણે આ બજેટ વિશે 10 મિનિટથી પણ ઓછા સમયમાં તમને તમામ નિચોડ આપી દેશું, એટલે કે તમામ મહત્વની માહિતી આપી દેશું અને તેના સાથે સાથે કયા સેક્ટર બનશે રોકેટ, કે કયા સેક્ટરને થશે ફાયદો, કે કોને થશે ફાયદો, તેના વિશે પણ તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. ભારત સરકારનું બજેટ 2026-27 રજૂ થઈ ચૂક્યું છે અને આ વખતે સરકારનું આખું ધ્યાન વિકસિત ભારત અને યુવા શક્તિ ઉપર આવ્યું છે. કુલ 53.47 લાખ કરોડના તોતિંગ બજેટમાં માત્ર આંકડા નથી, પણ આવનારા 20 વર્ષનો રોડ મેપ છે. સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ 17.14 લાખ કરોડ ખર્ચવા જઈ રહી છે, જેનો સીધો અર્થ એ છે કે નવી નોકરીઓ, નવા રસ્તા અને નવા રેલવે કોરિડોર બનવા માંગશે. જો તમે પણ આર્થિક રીતે અપડેટ રહેવા માંગતા હો તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ સચોટ વિશ્લેષણ તમને આપણી ચેનલ ઉપર જ મળશે. શરૂઆત કરી તો સૌથી મોટી વાત ઇન્કમ ટેક્સની. 1 એપ્રિલ 2026થી નવો ઇન્કમ ટેક્સ એક્ટ 2025 અમલમાં આવશે, જે કાયદાને સાવ સરળ બનાવી દેશે. હવે રિટર્ન રિવાઇઝ કરવા માટે 31 માર્ચ સુધીનો સમય મળશે. જે પરિવારમાં કોઈ દુર્ઘટના ઘટી હોય તેમને મળતા મોટર એક્સિડન્ટ ક્લેમના વ્યાજ પર હવે કોઈ ટેક્સ નહીં લાગે. વળી વિદેશમાં ભણવા માટે કે ફરવા માટે નાણાં મોકલવા પરનો TCS 20%થી ઘટાડીને માત્ર 2% કરી દેવામાં આવ્યો છે, જે મધ્યમ વર્ગ માટે સૌથી મોટી રાહત છે. આનાથી થોડો ઘણો એવો ફાયદો પગારદાર વર્ગ અને મધ્યમ વર્ગને થઈ શકે છે. બીજું છે આરોગ્ય ક્ષેત્રે. તો આરોગ્ય ક્ષેત્રે આ બજેટ ખૂબ જ સંવેદનશીલ છે. કેન્સર જેવી જીવલેણ બીમારીની 17 નવી દવાઓ અને 7 દુર્લભ બીમારીની દવાઓ પરથી કસ્ટમ ડ્યુટી નાબૂદ કરવામાં આવી છે, એટલે કે આ દવાઓ હવે સસ્તી મળશે. આર્મ્ડ ફોર્સિસના જવાનોના ડિસેબિલિટી પેન્શનને પણ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી જાહેર કરીને સરકારે રક્ષકોનું સન્માન કર્યું છે. સરકારનો ઉદ્દેશ્ય છે કે કોઈ પણ ગરીબ કે મધ્યમ વર્ગનો પરિવાર સારવારના ખર્ચ નીચે દબાઈ ન જાય. આનાથી દર્દીઓ અને સામાન્ય જનતાને થોડો એવો ફાયદો થઈ શકે છે. બીજું છે ખેડૂત માટે. તો ખેડૂત મિત્રો માટે આ બજેટ ખુશીઓ લઈને આવ્યું છે. પશુ આહાર અને કપાસિયા પૂરા પાડતી સહકારી મંડળીઓના ટેક્સમાં મોટી છૂટ મળી છે. સરકાર ગ્રીન એનર્જી ઉપર ભાર આપી રહી છે, તેથી બાયોગેસ પરની સેન્ટ્રલ એક્સાઇઝ ડ્યુટી હટાવી લેવાઈ છે. આનાથી પ્રદૂષણ પણ ઘટશે અને ખેડૂતોને કચરામાંથી પણ કમાણી થશે. સોલાર પેનલના કાચા માલ પરની ડ્યુટી ઘટતા હવે ખેતરોમાં સોલાર પંપ લગાવવા વધુ સસ્તો પડશે. તો આ સમાચારથી ખેડૂતો અને સહકારી ક્ષેત્રને ફાયદો થશે. આગળ છે ભવિષ્યની ટેકનોલોજી ઉપર ભારતનું વર્ચસ્વ જમાવવા માટે રેર અર્થ એલિમેન્ટ્સ અને લિથિયમ જેવા ખનિજોની આયાત ડ્યુટી ફ્રી કરી દેવાઈ છે, જેનો સીધો ફાયદો મોબાઈલ અને EV battery ઉદ્યોગને થશે. ડિફેન્સ સેક્ટરમાં ભારત હવે રિપેરિંગ હબ બનશે, કારણ કે વિમાનના એન્જિન અને પાર્ટ્સના રિપેરિંગ માટે જરૂરી કાચો માલ હવે ટેક્સ ફ્રી મળશે. એટલું જ નહીં, ડેટા સેન્ટર્સ માટે 2047 સુધી ટેક્સ હોલિડે આપીને સરકારે ભારતને દુર્લભ ટેક હબ બનાવવાની તૈયારી કરી લીધી છે. આનાથી ટેકનોલોજી અને સંરક્ષણ, એટલે કે ટેક અને ડિફેન્સ અને EV સેક્ટરને ફાયદો થઈ શકે છે.
હવે જો તમે શેર બજારમાં ટ્રેડિંગ કરો છો તો તમારે સાવધાન રહેવું પડશે. ફ્યુચર્સ ઉપર STT વધીને 0.05% અને ઓપ્શન ઉપર STT 0.15% થયો છે અને આના કારણે જ આજે શેર બજારમાં સારો એવો કડાકો જોવા મળ્યો અને બ્રોકરના કે બ્રોકરેજના શેરના ઘણા ઘટાડો આવ્યો અને બીએસઈના સ્ટોકમાં પણ એક સમયમાં લોઅર સર્કિટ લાગી ગઈ. સોનાના બોન્ડમાં જો તમે મેચ્યોરિટી સુધી રોકાણ જાળવી રાખો છો તો ટેક્સ છૂટ મળશે. જોકે શેર બાયબેક ઉપર હવે કેપિટલ ગેઇન ટેક્સ લાગશે, જે કંપનીઓ માટે ટેક્સનું માળખું બદલી નાખે. સરકારે સંકેત આપ્યું છે કે સટ્ટાખોરી કરતા લાંબા ગાળાના રોકાણને વધુ મહત્વ આપવું છે, એટલે કે આનાથી લાંબા ગાળાના રોકાણકારોને ફાયદો થશે, પણ ટ્રેડરો માટે એક મોટું નુકસાન કહી શકાય. સૌથી મોટી વાત વિડીયોના અંતમાં કરીએ તો શેરબજાર રોકાણકારો માટેના સૌથી મહત્વના સેક્ટરની સરકારના બજેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રેલવે કંપનીઓ માટે ફાળવેલા તોતિંગ બજેટને જોતા આ સેક્ટર્સમાં લાંબા ગાળાની તેજીની પૂરી શક્યતા છે. ડિફેન્સ અને એરોસ્પેસ કંપનીઓના ટેક્સમાં મળેલી છૂટ તેમને ગ્લોબલ પ્લેયર બનાવશે, જે તેમના શેરના ભાવમાં પ્રતિબિંબ થઈ શકે છે. ઉપરાંત રેર અર્થ મિનરલ્સ અને EV battery ક્ષેત્રની કંપનીઓ માટે આ બજેટ કોઈ વરદાનથી ઓછું નથી. જે રીતે સરકારે ડિજિટલ ઇન્ડિયા ઉપર ભાર મૂક્યો છે, તેનાથી ડેટા સેન્ટર અને IT service પૂરી પાડતી કંપનીઓ સ્ટોકમાં પણ રડારમાં રહેશે. જો કે F&O ટ્રેડર્સે વધેલા ટેક્સને ધ્યાનમાં રાખી અને સાવચેતીપૂર્વક કામ કરવું પડશે. રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ જરૂર લેજો. તો કેવું છે આ બજેટ મારા મતે? તો મિત્રો, જો એક જ વાક્યમાં કહેવું હોય તો આ બજેટ લોકપ્રિયતા કરતા પ્રગતિ ઉપર વધુ ધ્યાન આપે છે. સરકારે મધ્યમ વર્ગને TCSમાં મોટી રાહત આપી છે અને બીમારીના સમયે દવાઓ સસ્તી કરીને માનવીય અભિગમ અપનાવ્યો છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે આ બજેટ ભારતને આત્મનિર્ભર બનાવવા માટે છે. રેર અર્થ મિનરલ્સ અને ડિફેન્સમાં આપેલી છૂટછાટો ભારતને ચીન સામે મેન્યુફેક્ચરિંગમાં હરીફાઈ કરવાની શક્તિ આપશે. ભલે શેરબજારના ટ્રેડર્સ માટે આ બજેટ એક થોડો ઝટકો છે અને બજારના બજેટ પસંદ ન આવ્યું તેવું આજે દેખાયું લાગે છે, પણ દેશના પાયાના વિકાસ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એક મજબૂત બજેટ કહી શકાય. આ બજેટ આજને સુધારે છે અને આવતીકાલને સુરક્ષિત કરે છે તેવું બજેટ કહી શકાય. તો આ વાત કરીએ આપણે બજેટની ટૂંકમાં. તો આ બજેટ બાબતે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને આવા તમામ મહત્વના અપડેટ માટે માર્કેટ બુલેટિનને ફોલો કરી લેજો. આભાર, જોડાયેલા રહેજો.